ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર. મિત્રો, દિવાળીનો પર્વ એટલે ઘણા બધા દિવસોને ભેગા કરીને બનતો મહાપર્વ, જેમાં આસો વદ એકાદશી એટલે કે રમા એકાદશીથી શરૂઆત કરી અને લાભ પાંચમ સુધી દિવાળીનો પર્વ મનાવવામાં આવે છે. આપણે જેમ પહેલાં કીધું કે દિવાળીના પર્વમાં મનાવવામાં આવતા, ઉજવવામાં આવતા દરેકે દરેક દિવસ પોતાનું આગવું મહત્ત્વ ધરાવે છે. તો આજના વિડીયોમાં અમે આપને દિવાળીના પર્વનો આખરી દિવસ એટલે કે લાભ પાંચમના દિવસનું મહત્ત્વ જણાવીશું. તો અમારો આ વિડીયો શરૂ થાય તે પહેલાં અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો. અમારી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને યાદ કરીને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવનારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ આપને મળતા રહે. કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવશો કે આપને અમારા વિડીયોઝ કેવા લાગે છે. હવે જાણીએ લાભ પાંચમનું મહત્ત્વ. તો સૌભાગ્ય એટલે સારું ભાગ્ય અને લાભ એટલે કે સારો ફાયદો. આ દિવસ સારા ભાગ્ય અને સારા ફાયદાનો દિવસ માનવામાં આવે છે. આ દિવસ કોઈ પણ નવા શુભ કાર્યના મુહૂર્ત માટે યોગ્ય ગણવામાં આવે છે. આમ તો લાભ પાંચમનો આખો દિવસ જ શ્રેષ્ઠ હોય છે. એ દિવસે મુહૂર્ત જોવાની જરૂર નથી હોતી. એવી માન્યતા પણ છે કે આ દિવસે પૂજા કરવાથી વ્યવસાય, પરિવાર અને જીવનમાં ઉન્નતિ થાય છે. ગુજરાતમાં દિવાળીની રજાઓ બાદ આ નવા વર્ષનો પ્રથમ કાર્ય દિવસ ગણાય છે. આ દિવસે ગુજરાતના વેપારી લોકો નવી ખાતાવહી શરૂ કરી છે અને કુમકુમથી શુભ લાભ લખી તથા વચ્ચે સાથીઓ દોરી નવા ચોપડાની શરૂઆત કરે છે. આ દિવસે હિન્દુઓ લક્ષ્મીજીની પૂજા કરે છે, જૈનો જ્ઞાનવર્ધક પુસ્તકની પૂજા કરે છે અને વધુ બુદ્ધિ તથા જ્ઞાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે છે. આપણા હિન્દુ ગ્રંથોમાં લાભને નીચે મુજબ પરિભાષિત કરવામાં આવ્યો છે. લાભસ્તેષામ જયસ્તેષામ કુતસ્તેષામ પરાજય યશેમ ઇન્દેવરાશ્યામ હૃદયમ થો જનાર્દન. અર્થાત લાભ અને વિજય એના ચરણ ચૂમે છે જેના હૃદયમાં શ્યામ રંગવાળા પદ્મ સમાન વિષ્ણુનો વાસ હોય છે. એમનો પરાજય કઈ રીતે થઈ શકે? લાભ પાંચમની ઉજવણી કેવી રીતે કરવામાં આવે છે? તો દિવાળીના દિવસે જે લોકો શારદા પૂજન ન કરી શક્યા હોય તેઓ આ દિવસે પોતાની દુકાનો, ધંધાકીય સંસ્થાઓ ખોલીને તેમની પૂજા કરી શકે છે. આ દિવસે લોકો લક્ષ્મી અને ગણેશની પૂજા કરીને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ માટે પ્રાર્થના પણ કરે છે. ગણેશજીની પૂજાથી બધા વિઘ્નો ટરે છે. લક્ષ્મીજીની પૂજાથી બંધ કિસ્મત ખુલે છે. આ દિવસે ભગવાન શિવ પાર્વતીની પૂજા પણ કરવામાં આવે છે, જેનાથી જીવનમાં ખુશીઓ મળે છે. લાભ પંચમીના દિવસે સંબંધીઓ, મિત્રો એકબીજાના ઘરે જાય છે અને મીઠાઈઓ અને ભેટોની આપલે કરે છે. કહેવાય છે કે આમ કરવાથી સંબંધોમાં વધુ મધુરતા આવે છે.
ભારતના કેટલાક પ્રદેશોમાં લાભ પંચમીના દિવસે લોકો વિદ્યાની પૂજા કરે છે અને શાણપણ, જ્ઞાન માટે પ્રાર્થના કરે છે. લાભ પંચમીના દિવસે લોકો જરૂરિયાતમંદ લોકોમાં કપડાં, મીઠાઈઓ, પૈસા અને અન્ય જરૂરી વસ્તુઓનું વિતરણ પણ કરે છે. લાભ પંચમીના દિવસે લોકો એકબીજાને આવનારા સમયમાં સારા લાભ માટે અભિનંદન આપે છે. માર્ગ દ્વારા મહાન શાસ્ત્રીઓ અને ઋષિમુનિઓએ કહ્યા અનુસાર માનવ જીવનને પ્રાપ્ત કરવું એ સૌથી મોટો લાભ છે. આ વાતને યાદ રાખીને માનવીએ દુનિયાવી વસ્તુઓની પાછળ ન દોડવું જોઈએ, આધ્યાત્મિક વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને સાચા પિતા પરમેશ્વર અને તેમના પ્રેમની પ્રાપ્તિ માટે કાર્યરત રહેવું જોઈએ. મિત્રો, ભારતના અન્ય ભાગોમાં દિવાળીનો તહેવાર ભાઈબીજના દિવસે પૂરો થાય છે. મધ્ય ભારત, ઉત્તર ભારતમાં આ 5 દિવસનો તહેવાર હોય છે, જ્યાં ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, અન્નકૂટ, ભાઈબીજના તહેવારો ઉજવવામાં આવે છે. ગુજરાતમાં આ તહેવાર ધનતેરસથી શરૂ થાય છે અને લાભ પંચમીમાં સમાપ્ત થાય છે. દિવાળી પછીના બીજા દિવસે ગુજરાતમાં લોકો 2-3 દિવસના પિકનિક માટે ફરવા નીકળી જાય છે. લાભ પંચમીના દિવસે બધા પોતપોતાના કામ પર પાછા ફરે છે અને નવા વર્ષના કામ શરૂઆત કરે છે. તો મિત્રો, આ હતું લાભ પાંચમનું મહત્ત્વ. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને યાદ કરીને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.